કહેવાય છે ને કે કોઈની મદદ કરવા માટે ધનની નહીં, માત્ર સાચા મનની જરૂર હોય છે. આજે આપણે એક એવા વ્યક્તિ પાસે આવી ગયા છીએ જેના માટે ફૂટપાથના બાળકો અને ગરીબ છોકરા છોકરીઓને ભણાવવું એ જ એના માટે બધું છે. હા મિત્રો, સાહિલભાઈ ગઢિયા ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. તો આજે આપણે તેની પાસે આવી ગયા હતા એ બધું જાણવા માટે કે તેણે આ સ્ટાર્ટઅપ કઈ રીતે કર્યું. તો ચાલો થોડું ઘણું તેમની પાસેથી જાણીએ.
કેમ છો?
કઈ રીતે તમે તમારું સ્ટાર્ટઅપ કર્યું?
મારું સ્ટાર્ટઅપ મેં લોંગ ટાઈમ જેવું એક મહિના પહેલાં, દોઢ મહિના પહેલાં સમથિંગ કર્યું. આજે એક મહિનો ત્રીજો દિવસ છે. એ મહિના એ પહેલાં 15 દિવસ આપણે બધું સર્ચ કર્યું, ક્યાં કોને કઈ રીતના મારે સ્ટડી કરાવવું, કઈ રીતના એ લોકોની સેવા કરવી. હું એવું માનવામાં વાળો વ્યક્તિ છું કે મારી સેવા ડાયરેક્ટ એ લોકોને મળી જાય, કે હું કોઈને પ્રોવાઈડ કરું પછી એના હસ્તક મળે એનો કોઈ મતલબ નથી. કદાચ મારે સેવા કરવી હોય તો આ લોકોને હું એક દિવસ જમાડી દઉં તો એ પૂરું થાય, પણ મારી સેવા આજીવન રહે અને આ લોકોને કંઈક મળે એમાંથી અને એ લોકો પણ યાદ રાખે, એટલા માટે મેં આ સ્ટડી ચાલુ કર્યું. મારી પાસે 21 બાળકો છે.
21 બાળકો.
હા, 21ની ટોટલ વસ્તુ મેં પ્રોવાઈડ કરી છે. પેન, પેન્સિલ, બુક, પેડ, બધી વસ્તુ મેં મારા પોતાના ખર્ચે પ્રોવાઈડ કરી છે. મારે 7થી 8થી 9 હજારનો ખર્ચો આમાં થયો છે. પણ પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સને જે આ વસ્તુ ખબર પડી તો એ લોકોએ આપને સ્પેશિયલી એની બેગ ફાળવી છે. એટલે માટે આ છોકરાઓને બધાને મેં બેગ પ્રોવાઈડ કરી છે. દરરોજ હું આ લોકોને નાસ્તા પણ કરાવું છું. હું મૂળ અમરેલી જિલ્લાના કુકાવાવ ગામનો વ્યક્તિ છું. હું કિરણ એક્સપોર્ટમાં કામ કરું છું. કિરણ જેમ્સમાં મોર્નિંગમાં હું કામ કરું છું, આફ્ટરનૂનમાં આ લોકોને હું ટાઈમ આપું છું.
તો તમે ખૂબ જ સારું કામ કરો છો.
Thank you very much.
તમે જોબ કરો છો અને સાથે સાથે આ નાના નાના બાળકોને તમે શિક્ષા આપો છો, તો એ તો ખૂબ જ સારું કામ કહેવાય. તમારા લીધે આ બધાનું ભવિષ્ય સુધરશે, એટલું શીખશે આ લોકો.
મારું એક જ કર્તવ્ય છે કે આ છોકરાઓને 1 to 10, 1થી 100 અને કથી જ્ઞ અને બારાક્ષરી આટલું આવડી જાય એટલે મારી સેવા સફળ છે. મારે કોઈ બીજા વ્યક્તિને કઈ હું સેવા કરવા જાઉં, કોઈ વ્યક્તિની સેવા કરતો કે ભગવાન પરમ કૃપાળુ પરમાત્માને આપણે પામવા હોય તો આપણે આ લોકોની સેવા કરો તો પરમ કૃપાળુ પરમાત્મા આપણી સાથે રહે છે.
હા, સેવા તો જરૂરી જ છે.
અને જ્યારે પણ આપણે કોઈ સેવા કરી તો આ લોકોની સેવા કરશું ને તો એ રાજી થાય, અને કોઈ પણ સારું કાર્ય કરવા જાય તો પરમ કૃપાળુ પરમાત્મા આપણી સાથે જ હોય છે ઓલવેઝ.
હા,
તો એના માટે આ લોકોને જો આપણે કરશું સપોર્ટ તો એ લોકો પહેલા આપણને મળશે. એટલા માટે મેં આ સારું કાર્ય કર્યું છે. જો તમારી પાસે કોઈ પાસે સારું સજેશન હોય તો અમને પ્રોવાઈડ કરો કે જેથી અમે લોકો કંઈક કરી શકીએ.
તમે ખૂબ જ સારું કામ કરો છો. તો તમે જોયું, સાહિલભાઈ પોતાના ખર્ચે બાળકોના ભણતરને લગતી વસ્તુ પ્રોવાઈડ કરે છે, જેવી કે પેન્સિલ, રબર, નોટબુક અને બેગ, જેનાથી ગરીબ બાળકોનું ભણતર સારું થઈ શકે. તો મિત્રો, તમારે પણ આ બાળકો માટે સહાય કે મદદ કરવી હોય તો તમે સાહિલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. સાહિલભાઈ ગઢિયાનો નંબર અને ઇન્સ્ટાગ્રામ આઈડી મેં સ્ક્રીન પર આપેલી છે, તો ત્યાંથી તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો.